હાલો મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. આજ આવ્યા છે, વરસાદ રહી ગયો હતો એટલે મેળ આવી ગયો, એટલે અમે આવ્યા છીએ મસ્તરામ ધારા જાજમેર જગ્યા ઉપર આવ્યા છીએ ફરવા. આજનો વ્લોગ છે ને આપણે અહીંયા બનાવવાનો છે. તમે પૂનમનો વ્લોગ તો તમે જોઈ લીધો છે, એ તમે જોઈ લીજો. બીજો આ નવો વ્લોગ હવે છે આપણે મસ્તરામ ધારા. અહીંથી પછી પ્લાન છે આપણે જવાનો ગોપનાથ. ગોપનાથ જવાનું છે ભોળાનાથના દર્શન કરવા. તો વિડીયોમાં રહેજો અને અમે જઈએ છીએ અંદર દર્શન કરવા. એટલે મેં કીધું રોડ ઉપર અમે નહોતો વિડીયો બનાવ્યો કાંઈ, કેમ કે છોકરો હારે હતો અમારે અહીંયા અત્યારે અને હું ગાડી આપતો હતો, એટલે મેં કીધું છે ને હવે મસ્તરામ ધારા ડાયરેક્ટ જઈને દર્શન કરાવવું હવે. તો હાલો વિડીયોમાં રહીજો. આપણે દર્શન કરી લીધા છે ફાઇનલી અહીંયા મસ્તરામ બાપાના. વિડીયો ઉતારવા મનાય છે તો થોડોક ઉતારી લેવી છે. મેં કીધું આ જગ્યાએ ઘણા લોકો ઓછો વિડીયો બનાવશે, મેં કીધું આ અહીંયા થોડુંક બતાવી દઈ. અને જવાનું છે ખોડિયાર મંદિર, અહીંયા અંદર છે દરિયા કાંઠો છે, ત્યાં ગુફામાં છે ખોડિયાર મંદિર. હવે તમે જોઈ લો દર્શન બધા અહીંયા કરી લો. ખોડિયા પંચમુખી હનુમાનજી મહારાજ મંદિર છે, આવી રીતના છે. અમારા આ બધા દર્શન કરવા આવ્યા છે છોકરો છે
ગલુનું છે એ ન લેવાય
અહીંયા દર્શન કરી લીધા છે.
ને
જય મસ્તરામ બાપા.
મૂકી દો. અહીંયા આપણે ગલું આ ગલું હોય ને એનું છે, કુકુનું છે બેટા.
ગલ્લું હાટું છે બટા.
હું તને બહાર જઈને બે લઈ દઉં.
છોકરાએ બિસ્કિટનું પેકેટ ભાડે લઈ લીધું છે. હવે તો કૂતરા હાટું નાખો હાટું બિસ્કિટ મૂકેલા છે. છોકરો ભાળે એટલે તો શું થાય ભાઈ, લઈ લે ભાઈ છોકરાને, બીજું શું હોય અહીંયા. તો મેં તો આમાં છે ને દર્શન કરી લીધા છે ફાઇનલી. મસ્તરામ બાપાના અવાજ આવે છે. ખોડિયારનું મંદિર અહીંયા આપણે છે, અન્ન ક્ષેત્ર છે. અત્યારે તો બંધ હોય, બપોર સુધી બપોરે શરૂ હોય. તમારે કઈ કેવું છે?
બહુ ભૂખ લાગી છે.
ભૂખ ભૂખ લાગી છે બહુ, કેમ કે બપોરનું નથી ખાધું, બાકી છે. અમારે સવારે નાસ્તો કર્યો હતો. તો હવે જાય છે ઓલા પર ખોડિયાર મંદિર, પછી ત્યાં ગોપનાથ જાય, જો શરૂ હોય જમણવાર તો ઠીક છે ને, હોટલમાં તો જમી લઈએ. કેમ કે છોકરો ભૂખો છે. જોવો તમે. હાલો તો અહીંયા ડાયરેક્ટ બતાવી વિડીયોમાં. હાલો મિત્રો, હવે મસ્તરામ ધારા ખોડિયાર બંધ રાખ્યું જવાનું, કેમ કે એક તો ચાર વાગી ગયા છે, ભૂખ લાગી હતી બહુ, એટલે પછી મંદિરે ડાયરેક્ટ સીધા ગોપનાથ આવ્યા. કેમ કે હાલના ચાર વાગે બાકી હતું ખાવાનું, એટલે ટાઈમ નહોતો રહ્યો. એટલે મેં તો આ લોકો પછી ઉતાવળા થયા હતા. મેં હાલો તો હવે ડાયરેક્ટ ગોપનાથ જ જઈએ પછી દર્શન કરવા. આવી રીતના છે બધું.
તો દર્શન કરી લઈએ અંદર. હવે અમારે ઓલા આપણે ટાઈમ નહોતો રહ્યો, કેમ કે એટલા વાગ્યા સાડા ચાર થઈ ગયા છે, હજી ખાવાનું બાકી હતું અમારે. અમે તો ડાયરેક્ટ દર્શન કરી લઈએ હવે. જય ગોપનાથ મહાદેવ, જય ભોળાનાથ. અમે દર્શન કરી લીધા ને તમને મંદિરની અંદર દર્શન અહીંથી ડાયરેક્ટ કરાવી દઈશું એમ કરી. અલગ અલગ જગ્યાએ દર્શન કરાવી દઈએ છીએ. ભૂખ લાગી છે બહુ કે મગજ નથી કામ કરતું, દરિયા જવું ન જવું એમ થાય છે. પણ હવે ઠેલો લેવા જાય છે. મેં જોઈ છે કઈ રીતનું છે. હવે દરિયામાં જાય છે અત્યારે, પાણી તો આવી ગયું છે વેળ વરી. છોકરો રમે છે, જોઈ લો. ઠેલો લેવા જાય છે હવે દરિયામાં અંદર જાય છે. દરિયામાં બોલવાની કઈ ફેર નથી, નથી કઈ વેત રહ્યો કઈ બોલવાનો કઈ. અવાજ વ્યા ગયા છે અમારા હાવ ભૂખા પેટે. હવે જાય છે દરિયા બાજુ, નાસ્તો કઈ કરી લઈએ. હોટલમાં તો કઈ નક્કી ન કહેવાય. અત્યારે હાવ ભૂખના હાવ લથપથ થઈ ગયા છે. હા, બતાવી દીધું. આવો કોઈ જાતનું કઈ ટ્રાફિક નહીં, કાંઈ નહીં. દરિયાની વેળે આવી ગઈ છે. હા, માડી પાસે આવી કંઈક શું છે ભાવ ડીશનો બતાવી દઈએ હવે. હા, ભૂખા એટલા જતા ને તો વાત પૂછું, મારો ત્રણ ડીશો તો ઉલાળી ગયા છે. હજી બીજું તો ચાલુ છે. મારા આના તો ચાલુ જ હતું, પણ લોદર ફોદર થઈ ગયા આમાં. ક્યાં આ તો કાંઈ બોલતી જ નથી. એકદમ શાંત દરિયો છે ભાઈ. આજ પૂનમ છે, એટલું બધું કાંઈ જવાળ છે નહીં કાંઈ દરિયામાં ક્યાંય ને, કોઈ જાતનું કાંઈ ટ્રાફિક નહીં, કાંઈ નહીં, નીરજ એકદમ જોજો.
આવું છે ભાઈ ગોપનાથ. અત્યારે નાસ્તો કરી લીધો છે એટલે થોડુંક મૂડ આવી ગયું છે બનાવવાનો વીડિયો, નકર જરી કંઈ બોલો નહીં, કાંઈ ફેર નહોતી. એટલે હવે અહીંયા તો બસ હવે એટલું જ છે, જોઈએ છે બીજું તો કાંઈ નહીં. મંદિરના દર્શન કરાવી દીધા છે. હવે આવી છે તળાજા બાજુ, ત્યાં હવે બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો છે, હાંસ પડી જશે. બગદાણા પોકશે ને તો અંધારું થઈ જાય, લગભગ તો થઈ જ જાય, રાત પડી જાય પોકતા પોકતા અમારે. એટલે હવે આવી છે તળાજા બાજુ. હાલો તો ચોખ્ખું એકદમ ચોખ્ખું થઈ ગયું છે, દરિયાથી ધોવાઈ ગયું છે બધું વાતાવરણ. જોઈ તમે છોકરો અમારે આ નવીન લાગે છે દરિયો, જોયો નથી ને ઝાઝા ટાઈમ પછી જોયો.
ટાઈમ એટલે વરસ દી ઉપર બે ત્રણ વરસ થઈ ગયા આપણે અહીંયા વહીને.
બે ત્રણ વર્ષ ક્યાંથી થયા હોય.
શિવમ નતો પેલા આવ્યા હતા. શિવમ ત્રણ વર્ષ નો થઈ ગયો.
છોકરો ત્રણ વર્ષનો થઈ ગયો છે. હા છે બધું હવે આવી છે, અંધારું તો થઈ જ જવાનું છે, કેમ કે હવે ઉતાવળ રાખવી પડશે. બપોર પછી નીકળ્યા હતા એક વાગ્યા પર, એટલે થોડુંક વધારે મોડું થઈ ગયું છે. હવે આવી છે તળાજા બાજુ, કેમ કે હવે ઉતાવળ રાખવી છે થોડીક અમારે. અને આ બધા જે દેખાડવામાં છે છોકરાને મજા આવે છે અને મોડું થઈ ગયું છે, ટાઈટ વળી જાય છે અત્યારે હવે. એટલે જાય છે તળાજા બાજુ હવે. હાલો તો વીડિયો હવે તો બનાવી જવાનું, હવે સમાપ્ત જ કરી દેવાનો છે અત્યારે અહીંયા અમારે, કેમ કે હવે તળાજા મેળ નહીં આવે વીડિયો બનાવવાનો.
હા, માટલી કવડી મોટી.
જે છે થોડો ઘણો મેં આ બનાવી નાખ્યો છે, બાકી બગદાણાનો વીડિયો છે ને મંદિરનો પૂરો વીડિયો એ મસ્ત બનેલો છે. એ એમાં હું મારો એમાં હું નથી બતાવતો, પણ મેં વોઇસ નાખી દીધો છે મારો, એ અવાજ બોલી છે એમાં, બાકી તો હું નહીં બતાવું કે આપણે ગોપનાથ રેડી. હાલો.